દાહોદની જો વાત કરીએ તો તાલુકાના ખરેડી ગામમાં સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ગંદકીના ઢગલા તેમજ કેટલાક વિસ્તારોમાં રસ્તાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આંગણવાડી કેન્દ્રની આસપાસ પણ ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. લોકો બીમાર પડી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો શાળાએ જવા માટે બાળકોને પગદંડી રસ્તેથી ઝાડી ઝાંખરા વચ્ચેથી પસાર થવું પડે છે. સાથે જ તળાવ નજીક રસ્તા પર આવેલ નાડું પણ તૂટી ગયેલું જોવા મળી રહ્યું છે. આવી કપરી પરિસ્થિતિમાં રહેતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે ગામમાં સફાઈ નિયમિતપણે થાય અને પાણીની વ્યવસ્થા કરાવવામાં આવે તેમજ નવા રસ્તા બનાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
અમારા ગામમાં રોડમાં એટલી બધી કીચડ છે, ખેતર જઈએ ત્યારે લગભગ પાવરા બી આપણા આટલા આટલા પાણી આવી જાય, એમાં કીચડમાં થઈને જાય છે. પ્લસ કે અમારી આ બાલવાડી છે અમારા નવતરા ફળિયામાં, એમાં ચારો બાજુ પાણી ભરેલું, એટલી બધી ગંદકી છે કે બાળકો ત્યાં જ અભ્યાસ કરે છે. નાના બાળકો, એમને બીમારી લાગવાનો વધારે ભય હોય છે. અને અત્યારે લગભગ એક વર્ષ પહેલાં કનૈયા, ધારાસભ્ય કનૈયા અને સુધીર લાલપુરવાળા બી આવ્યા હતા, એ બધા જોઈને ગયા, પણ આજ લોકો સુવિધા એ થઈ નથી.
રોડ બી ઘણો ખરાબ છે અને ઘણું ઘણું કીચડ ગુંદી ગુંદીને અમે પાણી લાવીએ છીએ કુવેથી. નહીં મળે નળ અને કપડાં ધોવાનો ઘાટ બી નથી, નહીં મળે રોડ સારા. કેવી રીતના અમારે પાણી ભરવા જવાનું, કેવી રીતના કપડાં ધોવા જવાના? લોકોને ઘરે નળ બી નથી અને કુવેથી બધું પાણી લાવવાનું, એક એક પીપળું સાંજે ભરવાનું અને એક એક પીપળું સવારમાં ભરવાનું. કેવી રીતના અમારે પાણી ભરવાનું સાહેબ?
અમારે એટલી સમસ્યા છે કે લોકોના ઘરના અગાડે એટલી કસર થઈ રહી છે કે ઘરથી બહાર નીકળે ને તો પગ મેલવાની બી જગ્યા નથી, એટલી કસર થઈ રહી છે. અને પાણીનું કહે તો પાણી અહીં કૂવામાં જે છે લેડીસો પણ ઘણી ગંદકીમાં પાણી અંદર આજુબાજુ કૂવાને આજુબાજુ પાણી બી ભરાઈ રહે છે, તો ગટરનું પાણી અંદર ભરાઈ રહે.
મારે પાણીની બહુ તકલીફ છે. અમે કૂવો 2 કિલો 3 કિલોમીટરથી પાણી માથે ઉચકીને લાવીએ છીએ. પાણીના નળ કે કશું છે જ નથી. અમારી પાસે જાજરૂ બાથરૂમ બી નથી, પછી અમારે પાસે રોડ બી નથી. બહુ અમારે કઈ જાતની, અમારે લાઇટની બી તકલીફ છે. ઘણે દૂરથી થાંભલા કંઈ છે નથી અમારી પાસે, રોડ રસ્તા બી નથી, ગાડીઓ નીકળવાના બી કોઈ રસ્તા નથી અને ઘણા સંકટમાં છે. અમારી બાજુ બી તળાવ બી નજીકમાં આવી ગયું છે અમારા ઘરોની બાજુમાં, અને અમારે પાણીની કંઈ સુવિધા છે જ નથી.